પરિચય મારું નામ ગિરીશભાઈ લાલજીભાઈ રૈયાણી છે હું ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘનો મેનેજર છું અને ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા જે ખરીદી કરવામાં આવી હતી એનો માલ આ સુગર ફેક્ટરીના ગોડાઉનમાં મૂકેલો છે ઉના તાલુકા સંઘ તથા કોડીનાથનો બંને સંસ્થાનો માલ અહીંયા મૂકેલો છે અને અહીંયા આગ લાગી હતી પાછળના ભાગમાં ગોડાઉનમાં કોઈ જાણક કોઈ વસ્તુ નુકસાન થઈ નથી ગોડાઉન સુધી આગ પહોંચી નથી ગોડાઉનથી લગભગ છો મીટર જેટલી દૂર આગ છે પરંતુ ગોડાઉન સુધી આગ ન પહોંચે એના માટે અત્યારે જેસીબી અને ફાયર સેફ્ટી ની સુવિધા ઉપલબ્ધ કરી છે અત્યારે જેસીબી મારી અને પાછળના ભાગના જે સુકાયેલા બાવળ તથા જે કઈ કુચો છે તેને હટાડી અને દૂર કરવામાં આવ્યો છે આના અંદર અત્યારે એક લાખને બાર હજાર ગુણીનો સ્ટોક છે ત્રણેય ગોડાઉનમાં થઈને ગોડાઉન ની આજુબાજુ જાડી ઝાખરાઓ છે અને એક ખૂબ જ આગ લાગવાની શક્યતા ધરાવે છે તો એની સફાઈ કરવાની જવાબદારી કોની હોય છે સફાઈ કરવાની જવાબદારી જે તે માલિકની હોય છે જે જગ્યાનું માલિક હોય અત્યારે શુગર ફેક્ટરીને ગોડાઉન વેરહાઉસ ભાડે રાખ્યા છે અહીંયા વેરાઉસ પર કોઈ સિક્યુરિટી ગાર્ડ કે હોય છે ખરું હા વેરાઉસ ઉપર અત્યારે સિક્યુરિટી ગાર્ડ હાજર હોય છે તો આ અંગેની જાણ સિક્યુરિટી ગાર્ડે કઈ કે કોના દ્વારા કરવામાં આવી નહીં મને અત્યારે ધારાસભ્ય સાહેબની ઓફિસેથી મને જાણ કરવામાં આવી હતી કે તમારા ગોડાઉન આગળ જઈ આગ લાગી છે એટલે હું તરત ફાયર સેફટીના સાધનો લઈ અને અહીંયા પહોંચી ગયો છું ફાયર સેફટીના બે ટેન્કર છે અને એક જેસીબી લઈ અને હું જ અહીંયા પહોંચ્યો તો સૌક